તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા છે બિપિન અમૃતિયા બે દિવસ પહેલા એ મારી મમ્મી માટે હુમલો કરવા આવ્યા છે કે આ ઘર ખાલી કરી આપો પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રહે છે એ લોકો ઘરમાં ઘુસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો એનો મતલબ શું તમે શું કરવા માટે આવ્યો અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસવાળા અમને જવાબ નથી તમારી મમ્મી રાતના બાર વાગે પોલીસ સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઈન કરીને કે આ એફઆઈઆર છે એ હું તમને કાગળિયો બતાવીશ તમને લાગશે કે એફઆઈઆર છે કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એ એફઆઈઆર નથી તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે બીજેપી ના કાર્યકર્તા છો મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે ગમે એને મારી નાખશો ગમે એને ટોર્ચર કરશો કે ગમે એને ગમે એટલો અત્યાચાર કરશો તમારી ઉપર કાંઈ એક્શન નહીં લે તમે આ મામલે બીજા કોઈને રજૂઆત કરી છે તો કોઈ વાત છે મતલબ સોશિયલ મીડિયા મીડિયા કમિશનર ને રીચ આઉટ કરવાની કોશિશ કરી પણ ત્યાંથી નહીં કાંઈ જવાબ નથી કમ્પ્લેન તો અમારી લેતા જ નથી અગર લઈ લે છે તો જયારે એ લોકોનો ફોન વહી જાય છે કે ભાઈ હું નહીં આવું પોલીસ સ્ટેશન પ્રોબ્લેમ એ છે કે બધી જ પ્રોપર્ટી એ લોકોએ ઝડપી લીધી છે પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ ધ પ્રોપર્ટીઝ સૂચિત એનું પ્રોબેટ નીકળે નહીં મને એવું જાણમાં આવ્યું છે કે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં તો કોર્ટે કઈ પ્રૂફ ના માંગ્યું કારણ કે મેં જયારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ દીધા પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માગી મારી પાસે આ લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું તો એ તમે એની પાસે કઈ પ્રૂફ ના માંગ્યા કે એની વારસતમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આ મા દીકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ ઈ મારી મમ્મીનું મર્ડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ નકર મારી મમ્મી નું શું થતી મને નથી ખબર હું ઓલરેડી મારા બાપ ને તો કોઈ ચીજ મારી માં કોઈ દેવાની મારે અને પોલીસ થી ન્યાય નથી મળતો કોઈ નેતા થી ન્યાય નથી પડતો તો મારે કરવાનું શું માંગી છે કે બસ સોલ્વ તો જજ કરી દે તો એ તો સાચું હશે એ જ સાચું પડશે પણ મારે મારી માં માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કાઈક તો એક્શન જોઈએ કારણ કે બીજેપી માં છે એટલે તમે એને કાઈ નહીં કરો ના એને લોકઅપ માં નાખશો ના કાઈ કરો એટલે મારે ન્યાય તો જોઈએ જ છે પોલીસ પ્રોટેક્શન જોઈએ અને મારે એ લોકો જેલ માં જાય તો જેલ માં જે જે એક્શન લેવા થઈ લ્યો ઓકે ઓકે શું નામ તમારું અંજુબેન પરસકુમાર અમૃતિયા પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે બિપિનભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે મારા હસબન્ડ ની બીમારી તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે એનો ફોન એટલે અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈ થી હું ને મારી બેબી બે સવારે સાડા છ વાગે પછી અમે મારા જેઠની ઘરે જ બે દિવસ રોકાણ હતા અને પછી અહીંયા રોકા મારા ઘર માંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી બધી વસ્તુ ટોટલી મારા ઘર માંથી સોનું પૈસા પપટપરાની ફાઇલ બધું પણ લઈ ગયા ઈ મને કોઈ વાંધો નતો અમે અમે સીધી પડી અમે નવ મહિનાથી કોઈ વસ્તુ કરતા નહોતા પરમ દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા બેલ મારી એટલે મેં તો કઈ ખબર નથી એટલે મેં સીધો દરવાજો ખોલી દીધો ખોયલા ભેગો ત્રણ જણા ઉભા હતા બિપિન અમૃતિયા આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ હવે ઈ ત્રણ જણા દારૂ પી નહી હતા એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ન આવો એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે તું પ્રોપર્ટી અને પાછો તું ને હું પ્રોપર્ટી ખાલી ઘરે નીકળ એટલે મેં કીધું ઈ જયારે થાશે ત્યારે કોરોટમાં બધું થશે તમે અત્યારે એક કામ કરો અત્યારે નીકળો તમે દારૂ પીધેલ છે ગાડો બધી એટલી હદે મને મને તો એટલી ટોચર કરી એટલે સીધો સો નંબરમાં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી મેં સો નંબરમાં કોલ કર્યો ઉપર થી સો નંબર વાળા સાહેબ આવ્યા એને કીધું કે બોલો બેન એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે એટલે તમે આને લઈને જાઓ એટલે ઈ સાહેબે મેં કીધું કે હાલો તમે લખાવો તમે ક્યાં આવો અરજી કરો અને મેં ગાલો આવું ઉપર થી કોઈ કોલ આવ્યો ઈ સાહેબ ને કે નો આવ્યો એ મને ખબર નથી એટલે મારા જેઠના બાબા એ કીધું અલિયો વાત કરો ને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે કોણ છે ઈ મને ખબર ના પડી એને જી હતું ઈ એને ઉપરથી એટલો ફોર્સ આવ્યો ઈ સાહેબ એ ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો બેન તમે કે સવાર આવજો એટલે મેં કીધું હા સવાર આવીશ એમ મારે કાઢવા તા બીજું કઈ નતું મેં ઘર માંથી કાઢ્યા સીધી જ હું નાઇટ્રેસ પહેર્યો તો કપડા બદલાવી અને પોલીસ સ્ટેશને કહી સર મારે યાર આ બનાવ બન્યો છે આ મારવા માટે આવ્યા તા મને અને નીચે ગાડી પાર્કિંગમાં એને લઈ લીધી તો એનો પ્લાનિંગ હતો કે કોઈ તો એને ખબર છે આખા ફ્લેટમાં કે બધા વેલા સુઈ જાય છે એને બધી પ્લાન ની ખબર હતી અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પહેલા બધો પ્લાન હતો એને સીસીટીવી કેમેરા બાર નહીં ખા મારા ઘર માં ચોરી કરતા નહીં અને અમારા ને ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે બિચારા બધા કે સીસીટીવી કેમેરા માં બધું આવશે આલો આપણે કાઢવા જઈએ અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા વાળા ભાઈ ને અમે બોલાવ્યા કે આ તમે જોવો તો કે આ કેમેરા મને કે બેન આ તો બધું બરી ગયું છે બધું પ્લાન સહિત થયું છે મારા ઘર વાળા ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય એનો સગો ભાઈ લાશ પડી હતી હોસ્પિટલ ની અંદર અને એ ભાઈ કાકો દીકરો મારા ઘરમાં ચોરી કરતા હતા મારી કિયા ગાડી લઈ ગયા કિયા ગાડી ઇન્સ્યોરન્સ મારા હસબન્ડ ને ભરેલો છે

નિરખીને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે એને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધળું માણસ તો છે નહીં મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે અને મારી પાસે એક એક વસ્તુના પ્રૂફ છે એને વિલમાં એમ લખેલું છે કે એ તો પંદર વર્ષથી ઘર છોડીને ચાલી ગઈ હતી હા ચાલી ગઈ હતી વાત સાચી હતી કે ડ્રિંક્સ નો પ્રોબ્લેમ હતો મારા ઘરવાળા બીજો કોઈ પ્રોબ્લેમ અમે આવતા મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી બે બા દીકરી બે હાજર સત્તર માં મલેશિયા થાઈલેન્ડ ચાઈના બધે ફરવા ગયા હતા એની એના વિજા મારી પાસે છે બધું ટોટલી છે મારી છોકરી બે હજાર એકવીસ માં એને નવ તો નવ લાખ નો સેટ કરાવી દીધો ઈ પણ મારી પાસે પ્રૂફ છે કન્ટિન્યુ મારી પાસે એવા પ્રૂફ છે કે જેથી કરીને અમારા ને કોઈ વાંધો નથી હું જયારે અહીંયા રાજકોટમાં આવું ત્યારે એરપોર્ટે મને મારા હસબન્ડ તેડવા આવે છે અને જેટલી જેટલી હોટલમાં અમે જમવા ગયા ઇમ્પિર માં બધા અમારા જાણીતા છે એને તમારે પૂછવાની છૂટ કે આ લોકો આવે છે અહીંયા જમવા અમે કમ્પ્લીટ બે માળાને કોઈ પ્રોબ્લેમ નતો એને એવો કેમ દર્શાવ્યું કે વાંધો છે મારે ક્યાંય વાંધો નહોતું પ્રોપર્ટી પ્રોપર્ટી માટે એને કર્યું છે અને મારા ઘરવાળાને છેલ્લા માંદા હતા ની અમને નથી કેવામાં આવ્યું રીઝન એ હતું કે આ બધો પ્લાન પ્રીપર પ્લાન હતો